બોલતી ના.
હા?
બોલતી ના, વિડીયો બનાવો.
શું થયું તું સવારે કે?
વિડીયો બનાવો, બોલતી ના.
વિડીયો બનાવવાનો નહીં બનાવવાનો?
નહીં બનાવો.
સારું બોલ. ના ના, કે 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 અને આ ભાઈ છે, આ ભાઈ છે, તમે લે જવાનું ભરવાનો. આ ભાઈ છે, તમે લે જવાનું કપા જવાનું. હું કપા બીજું શું આવ્યું? એડા અત્યારે થોય. હા, કાકડી, પછી તુરિયું, પછી કાળેંગુ, પછી દૂધી, પછી પેડા. કને બતાવું? તું પછી ચૂંટી ચૂંટી ખાઈ જાય બધું. તું ના ખોય ને તો બતાવું. નહીં ખોય? સાચું બોલ. તને હને તારે હારામાં હારું ફેવરેટ હનું શાક? બટાટા કે બટાકો? અને દાળ ઢોકળી ફેવરેટ નહીં તારી? તાર ઢોકળી નહીં ભાવતી? તાર હું ભાવ બટાકો? અને પડેકોમાં સૌથી વધારે પડેકું હોય ચીવ ભાવ? પીળી છે હો. આજ હું લાવ્યો તો એરી. સાચું કોઈ? અને શેતમ જઈને પછી કપા જોઈને પછી શું કરવાનું? એ એ ભાઈ, જલેબી લાવ્યો? શું ખોવાય? આ મોઘેમ્બો તો કાહવા ઊંચો જ આવતો. ભાઈ, દોત બતાવજે ભાઈ. એ ભાઈ, તાર દોત બતાવજે. આ ઈ કરજે. સારું, બત્તી મેલ લે હવે પહેલા. બત્તી ઘરમાં મેલ લે. ગેગી ના દે, મેલ દે. ગેગી ના દે, બત્તી મેલ દે. ચાલો, હવે જઈએ ખેતરમાં. કપાસ જોઈ શકો છો અને અમે આવ્યા છે કંકોડા એમાં. તો કોમેન્ટ કરજો, કંકોડા કોને કોને ભાવે છે. ચાલો, અમે તમને અમારા કપા બતાવીએ. શું કરવા આવ્યા? નેદવા આવ્યા? આ નેદી નાખો તો, આ ચાર નેદી નાખો તો. એવું? હા, નેદી નાખો તો, કપા નેદવા આવ્યો. એટલું એટલું લે, નેદી નાખો તો. એવી રીતે નેદાય? દાંતિયા નહીં લાયા? કેમ?
લેડ લેડ, આપણે કાકડી જોવા જઈએ. હેડો. લે, હું તને કાકડી બતાવું. હા, ટાટા. હમો હતી લે. હા, અરે જોઈ શકો છો મિત્રો, આ છે અમારી કાકડી. હું સારું કના ખાવા ભાઈ. પછી આ રહી અમારી રામેડી. આ બે રામેડી. આ શાકુ આવે ને સારું, એ રહી શાકુ. અહીં આ રહી અમારી રામેડી. ચલો, બીજી કાકડી બતાવીએ તમને. આ રહી. આ છે અમારું તુરિયું. તુરિયું તુરિયું છે. ચલો, બીજું તુરિયું બતાવીએ તમને. આ છે રામેડી. એક આ રહ્યું તુરિયું. પેલા ત્રણ ડોકા ભેળા થાય છે એટલે. શું વળ્યું? આટલામાં ચોકા જ હતા. કાકડીના ત્રણ ડોકા તો દેખાત નહીં. ત્રણ ડોકા હતા, ત્રણ ત્રણ ભેળા આવી ગયા હતા. ત્રણ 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 કે ચાર હતા? દેખાય આટલામાં ચોક ના હતા. હા, રે અરે પેલો કાળંગુ જો. અરે અમારે કાળંગુ. અરે કાળંગા ના હતા ત્રણ ચાર ડોકા જો. કેટલા છે? ત્રણ.
સારું કાઢ તું. કાકડી પેલી છે, કાકડી નથી. આ પેલા મોટા ડોકા જાય, આ પેલા હમારે, આ પેલી રે કાકડી, આ પેલી પેલી એની કટોરીયું તો કાકડી મોટી કે સારું. ખાડો ખાડો તમે પાડજો, તે ખાડો પાડો. આ આ આ આ મશીન મશીન ખાડો પાડવાનો. અને તમે લેબડો પાડ્યો? કના ઓલે પાડ્યો? તાર બચ્ચા વડે? સારું બચ્ચું તાર ગાયનું કે ભેંસનું? ગાયનું. અને તમે બચ્ચાનું નામ શું પાડ્યું? હા, મીસુ. હા, તું કઈ. અને તમારે ભેંસને બચ્ચું આવે એનું નામ તમે શું પાડશો? સાચું નામ કિશુ. અને તારું નામ હું? સારિકા. અને તારા પપ્પાનું નામ? હા, અબલજી. કઈ હું અજમલજી કે અને તારા મામાનું ઘર? બારીશના. અને તારા મમ્મીનું મામાનું ઘર? પાંડુ. અને મારું મામાનું ઘર? જાસકા. સાચું કહે. તને ચોકણ તને આવતી હોય ત્યારે તારે ચિયા મામાને ઘેર ફાવે? હા, એ બટુડી પટુડી, એ મારી પટુડી. અને આ રાતે આપણે હાનું શાક બનાવવાનું કે હળ? હા, કઢી. હાની કઢી કે હળ? દોડીની. હા, શાક નહીં લાવવાનું. આજ તો દોડીની કઢી અને કવાની અને બાજરીનો અને ઠંડી ઠંડી શા અને તારા ઓલે ગાયનું દૂધ અને જી. હે, પટી ગયું? પટી નહીં ગયું. તાર મમ્મી તને હાલતી નહીં ને? <laughs> તું બગાડી એટલે જી હાલતી નહીં ને? હા, અને ગોળ ગોળ ખાવાનો કે નહીં ખાવાનો? આગળ રે બધું લાવતી રે, એટલે લાવતી રે ભાઈ, બધે પછી બધે પછી ખાવું પડે.